લ્યો લ્યો લ્યો, આ મહામંત્રી સાહેબ. કાંઈ વાંધો નહીં, ઠીક છે. 10-20 સોનામાં રોજની મળે છે, પણ આખું વ્યાખ્યાન યાદ રાખવું, એકાગ્રતા ન હોય તો આખું વ્યાખ્યાન ક્યાંથી યાદ રહે? પછી આ છબરડા વાળે આપણા માનંદ મંત્રીની જેમ આખું વ્યાખ્યાન બધા સાંભળતા ન હોય કાંઈ, અને રોજ રોજના વ્યાખ્યાનો હોય કોણ યાદ રાખે? હા, આ તો અમે અકલ વગરના છીએ, યાદ રાખીએ છીએ. બાકી મગજમારી કરવાની ખોટી, ઘરનું સંભાળો ને. આમાંથી શું વળવાનું છે માતાજી? શું વળે?
માનવ ભાવ સફળ થાય.
માનવ ભાવ સફળ કરવો છે કે ઘર સફળ કરવો છે?
માનવ ભાવ સફળ થાય, ઘર સફળ થઈ જાય.
હવે આમ કરતા કરતા ને રોજ 20, 10, 20 સોના મોર મળે છે. જુગાર રમવા જાય, દારૂ પીએ. એના પિતાજીને ખબર હતી કે પૈસા આપીશ તો આ રીતે જવાના છે, તે છતાંય જાય તો છે, વ્યાખ્યાન યાદ તો રાખે છે, મને કહે તો છે. એકાગ્રતા વગર આ બધું થઈ ન શકે. એકાગ્રતા એટલી તો આવી છે, જે ના પાડતો હતો એ જતો તો થયો છે, પગ તો ઉપડ્યા છે. અને એક દિવસે આ કાલ નામ હતું એ છોકરાનું, જમવા ટાઈમે આવ્યો નહીં. વ્યાખ્યાન પતી ગયું પછી પણ ના આવ્યો, જમવા ટાઈમે ના આવ્યો. એટલે એના પિતાજી એને શોધવા નીકળ્યા, ગયો ક્યાં? તો ઠેકાણા હતા જુગારના સ્થળ, અડ્ડા, દારૂના અડ્ડા, બધે ઠેકાણે ફરી વળ્યા, ક્યાં કાલ દેખાયો નહીં. તો શોધતા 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 ને જ્યાં બુદ્ધ હતા ત્યાં આવે છે. તો કાલ બુદ્ધના પગ પકડી કરી અને રડી રહ્યો હતો. દૂરથી એના પિતાજીએ બૂમ પાડી કે કાલ ભોજનનો સમય થયો છે, ચાલ. તો બુદ્ધે એના પિતાજીને કીધું કે કાલનો સમય પાકી ગયો અને કાલ જાગી ગયો. શેનાથી જાગ્યો? લાલચ મળીને. પણ આ બધા લોકો માટે નથી હોતું, બધા પછી માણસો લાલચુ જ થઈ જાય. પ્રોગ્રામો હોય તો આવે, નહીં તો આવે જ નહીં. ઠીક છે, કાંઈ વાંધો નહીં, આ તો ચાલ્યા કરે દુનિયામાં. લાલચથી આ વ્યક્તિ સુધરી ગયો, પણ એના પિતાજીને વિચાર આવ્યા કે અમે વર્ષોથી વ્યાખ્યાનો સાંભળીએ છીએ, આજ સુધીમાં અમારામાં જાગૃતિ ના આવી અને આ જાગી ગયો, કાલનો કાલ પાકી ગયો.
અને એના પિતાજીને પણ કરંટ લાગ્યો. કોના થકી કરંટ લાગ્યો? છોકરા થકી. તો આપણે લાલચની વાતને જરા લંબાવી દીધી, છોડી દઉં છું. માણસને સતત ગરીબ બની જવાનો ભય સતાવતો હોય છે અને તેમાંથી જન્મે છે પરિગ્રહ. ભયના પડછાયામાં થતા કર્મો વણસે છે. ઈસુએ પડોશીને પ્રેમ કરવાનું કહ્યું. વાત પરિગ્રહના બાબતમાં છે. શું કહેવા માંગે છે કે ઈસુએ પડોશીને પ્રેમ કરવાનું કહ્યું. પડોશી એ આપણી આસપાસનો સમાજનો પ્રતિનિધિ છે. પડોશી આપણી આસપાસના સમાજનો કોણ છે? પ્રતિનિધિ છે. આપણા કર્મોને સખણા રાખીએ અને પરિગ્રહ ટાળીએ તો જ એને ખરો પ્રેમ આપી શકીએ. આ લાઈન સમજવા જેવી છે. શું કહેવા માંગે છે? આપણા કર્મોને સખણા રાખીએ અને પરિગ્રહ ટાળીએ તો જ એને ખરો આપણે પ્રેમ આપી શકીએ. કોને ખરો પ્રેમ આપી શકીએ? હા, પડોશીને. નહીં તો જોઈ લો, આજના ફ્લેટના સમયમાં બાજુવાળો કોણ છે ખબર જ નથી. સંપર્ક તૂટી ગયા છે. અને સંપર્ક તૂટે એટલે લાગણીનો વર્તુળ છે ને એ એકદમ શું થઈ જાય? સીમિત થઈ જાય બસ. પહેલાના વખતમાં જે સિસ્ટમો હતી તે સમયે લાગણીનો વર્તુળ જરાક ફેલાયેલો હતો. બધાને પૂછતા, કોઈ બીમાર પડે તો બધા દોડી જતા. હવે આ પરિસ્થિતિ સા બદલાઈ ગઈ છે, કારણ કે માણસ આજે પ્રેમ કરતો અટકી ગયો છે. અને આ કહે છે ગુણવંત શાહ કે પડોશીને પ્રેમ કરો. અને પડોશીને પ્રેમ આપણે ત્યારે જ કરી શકીએ જ્યારે પરિગ્રહ પ્રત્યેની મૂર્છા ટળેલી હોય અને કર્મો આપણા સખણા રહેલા હોય, તો જ આપણે પડોશીને પ્રેમ કરી શકીએ. નહીં તો આપણે સગાવાલાને પણ ક્યાં આજે પ્રેમ કરીએ છીએ? આપણામાં રહેલા દોષોની ખરી ખબર આપણને જ હોઈ શકે. આટલા બધા દોષો હોવા છતાંય આપણે જાતને તો પ્રેમ કરીએ જ છીએ. આપણામાં દોષો કેટલા છે? હા, છતાં આપણે આપણી જાતને પ્રેમ કરીએ છીએ. પડોશીમાં ગમે તેટલા દોષો દેખાય તોય એને પ્રેમ કરવો જોઈએ, કારણ કે જો આપણે આપણા દોષો અંગે ઉદાર બની શકીએ તો એના દોષો પ્રત્યે કેમ નહીં? આપણે આપણા દોષો માટે ઉદાર બનીએ છીએ ને.
ઘણી ખાસિયતો આપણામાં સારી પણ હોય, ઘણી ખાસિયતો આપણામાં ખરાબ હોય, છતાં આપણે આપણા દોષો તરફ વધારે લક્ષ્ય દેતા નથી. તે રીતે આ વિચારક કહે છે કે પડોશીના દોષો તરફ પણ લક્ષ્ય તમે ન દો. આવી ઉદારતામાંથી અપરિગ્રહ સહજ રીતે જન્મે છે અને અપરિગ્રહને કારણે ઘણા દોષો કર્મમાં પેદા પડતા નથી. આ જ ખરી ખાનદાની ગણાય. આવું પરિગ્રહ અને અપરિગ્રહ માટે ગુણવંત શાહ કહે છે. ચાલો આપણે પરિગ્રહની થોડી થોડી વાત કરીએ. એક સજાય છે, એ સજાયમાં કહે છે કે માણસની કુંડળીમાં, કુંડળી એટલે સમજો ને, પેલી હોય ને જન્મપત્રિકા, એ જન્મપત્રિકામાં કુંડળી હોય, એમાં કુંડળીમાં ગ્રહો ગોઠવાયેલા હોય, શનિ, બુધ વગેરે જે ગ્રહો છે તે. અને એ ગ્રહો છે ક્યારેક ક્યારેક વક્રી થતા હોય. હા, વક્રી. અને જ્યારે વક્રી થાય ત્યારે માણસને ઘણી વખત ખરાબ પરિસ્થિતિ એની જરાક પલટાઈ જાય, ગ્રહો જ્યારે વક્રી થાય ત્યારે. પણ એ વક્રી થયેલા ગ્રહો સ્થાયી નથી હોતા કે આખી જિંદગી સુધી એ ગ્રહો વક્રી જ રહે એવું નથી હોતું. જ્યોતિષ વિશે મને ખબર નથી, પણ એ સજામાં જે લખેલું છે એ હું કહું છું. પણ એ વક્રી થયેલા ગ્રહો અમુક ટાઈમ પછી પોતાના ઘરમાં આવી જાય છે. પોતાના ઘરમાં આવે ત્યારે સારો ફળ આપે. ઘણા ગ્રહો છે અમુક સારે સારે ઠેકાણે બેસી જાય તો માણસને લીલા લહેર કરાવી નાખે. આમ તો જોવા જઈએ તો આખો જે ગ્રહમાન છે એ કર્મને આધારે છે. આ રેખાશાસ્ત્ર છે એ પણ શેના આધારે છે? કર્મના આધારે છે. કોઈ માણસ એમ કહેતો હોય કે હું રેખાશાસ્ત્રને નથી માનતો, કોઈ એમ કહેતો હોય કે હું જ્યોતિષને નથી માનતો, તું ન માને એનાથી જ્યોતિષશાસ્ત્ર ખલાસ ન થાય, તું ન માને એનાથી રેખાશાસ્ત્ર કે સ્વરશાસ્ત્ર ખલાસ ન થાય. ચાર માનનારા ન હોય, 24 માનતા હોય. પણ આપણે વાત એ કરવા માંગીએ છીએ કે જે ગ્રહો વક્રી થયેલા હોય એ પણ ગ્રહો અમુક ટાઈમે સારે ઠેકાણે બેસી જતા હોય છે. પણ પરિગ્રહ એક એવો ગ્રહ રહેલો છે કે એક વખત વક્રી થયા પછી એ ક્યારે પણ મૂળ ચોકઠામાં બેસી શકતો નથી અને માણસને પરેશાન આખી જિંદગીભર સુધી કરતો રહે છે. વાત કદાચ નહીં સમજાઈ હોય તમને, ગ્રહો પોતાના સ્થાન બદલાવે છે, પણ પરિગ્રહ ક્યારે પણ પોતાનું સ્થાન બદલાવતો નથી. એક વખત અડ્ડો જમાવીને બેઠો, આખી જિંદગી ભર સુધી અડ્ડો જમાવીને બેસતો હોય છે. ઘણા વિચારકો એમ કહે છે, આપણે ઘણી વખત પેપર બેપરમાં વાંચીએ ને મીડિયા દ્વારા પણ જાણીએ કે ઉપગ્રહ છોડ્યો, ઉપગ્રહ છોડે ને, તો ઘણા વિચારકો એમ કહે છે કે ઉપગ્રહ છોડવો હજી સહેલો છે, પણ પરિગ્રહ છોડવો બહુ કઠિન છે, બહુ મુશ્કેલ છે.